દાહોદમાં હેવાન આચાર્યને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું. સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પોલીસે ગોવિંદ નટની કાર સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીએ બાળકીને ક્યાંથી બેસાડી, સ્કૂલ જતા પહેલા બાળકી ગાડી ક્યાં ઊભી રાખી, સ્કૂલમાં ગયા પછી બાળકીને કેવી રીતે કમ્પાઉન્ડની પાછળ મૂકી તે બાબતે રિકન્સ્ટ્રક્શન કરાયું. દાહોદમાં બાળકીના હત્યારા આચાર્યને ફાંસીની માંગ સાથે મોટી સંખ્યામાં ભીલ સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટે છ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયાસો સાથે હત્યા કરી હતી, જેને લઈને આદિવાસી સમાજમાં રોષ છે. ઝાલોદ અને બરવાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા.
આ ન્યાય અમને જલ્દીથી મળી શકે અને જલ્દીથી આ બળ આ બળાત્કારીને સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ.
જે નરાધમે બળાત્કાર કરીને એની હત્યા કરી છે, એના માટે અમારી એક જ માંગણી છે કે એમને ફાંસીની સજા ટૂંક સમયમાં થવી જ જોઈએ.
એ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે, નહીંતર અમારો સમાજ તમામ સમાજને સાથે લઈને આ દીકરીની ન્યાયમાં અમે આંદોલન પણ કરવાની ચીમકી આપીએ છીએ.
આ છોકરીને દબાવીને મારી નાખવામાં આવી છે. એ ઘટના આખા પૂરા દરેક સમાજને એક આઘાતજનક અને નિંદનીય છે. એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
એની સજાને કોઈ માફ કરવાનો પણ પ્રયત્ન કરશે અથવા તો એની એની સાથ સહકાર પણ આપશે, જો એ વ્યક્તિ પણ અમારા ધ્યાનમાં આવશે તો અમે એને પણ છોડીશું નહીં.
તો દાહોદમાં દુષ્કર્મ બાદ બાળકીની હત્યાની ઘટનાએ રાજકીય રંગ ધારણ કર્યો. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ જેની ઠુમ્મર મૃતક બાળકીના ઘરે પહોંચ્યા. જેની ઠુમ્મર સિંગવડના પીપળિયા ગામે બાળકીના પરિવારજનોને મળ્યા હતા. બાળકીની માતા અને તેના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી. જેની ઠુમ્મરે નરાધમ આચાર્યને ફાંસી આપવાની માંગ કરી. કોંગ્રેસ નેતા જેની ઠુમ્મર આજે બપોર બાદ dahod કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરશે.
આચાર્યને ફાંસી જ થવી જોઈએ. આચાર્ય હોય કે ગમે એ હોય, કોઈ પણ હોદ્દેદાર હોય, જ્યારે આવી ઘટના થાય છે ત્યારે એના આગળના બધા હોદ્દાઓ નીકળી જાય છે. ફક્ત એ નરાધમ, આના માટેનો શબ્દ તમે આચાર્ય શબ્દ જ કાઢી નાખો. શેનો આચાર્ય હતો? નરાધમ હતો. જો આ દીકરીની સુરક્ષા ન પૂરી પાડી શકતો હોય, આની સાથે આવા અત્યાચાર કરતો હોય તો આને નરાધમ કહેવાય, કોઈ આચાર્ય ન કહેવાય ને. એની આગળ આ ગોવિંદ નટ ને આ બધું કાઢી નાખો.
સુરતની કંપનીની બલ્લે બલ્લે, ઇઝરાયેલે આપ્યો છે દસ હજાર ડ્રોનનો ઓર્ડર. બસો પચાસ કિલોમીટરની ઝડપે ઉડે છે ઘાતક કામાકાઝી ડ્રોન. સુરતની કંપનીને ઇઝરાયેલની સુરક્ષામાં વધારો કરવા અને દુશ્મનો પર દેખરેખ રાખવા માટે દસ હજાર ડ્રોનનો ઓર્ડર મળ્યો છે.
દેશ પોતાની સુરક્ષા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય છે. ખાસ કરીને દેશની આર્મીને દુશ્મનોની વિગત મળે તે પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ સૌથી વધારે થતો હોય છે. ત્યારે ગુજરાતના સુરતના એક યુવકે એક એવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે અને તેને સીધો ઓર્ડર મળ્યો છે ઇઝરાયલથી. આપણી સાથે કંપનીના માલિક છે, સીધા વાત કરીએ. આપનું નામ અને આપની કંપનીનું નામ?
तो मेरा नाम है अर्थ चौधरी और मैं इनसाइड एफ पी कंपनी का को फाउंडर हूँ। हम डीप टेक ड्रोन कंपनी है और हम कंज्यूमर, एग्रीकल्चर और डिफेंस में काम करते हैं।
हर्ष भाई, आपको एक ऑर्डर मिला है इजराइल से, क्या है ड्रोन की क्या विशेषता है और क्यों आपको ही ऑर्डर मिला?
और सो, हम लोग ये जो टेक्नोलॉजी है लास्ट चार साल से इस पे काम कर रहे थे। ये फ्लाईफायर टेक्नोलॉजी है और अभी आप जो देख रहे हो, आपने अद्विक हमारा जो है एफ पी वी कैटेगरी ड्रोन वो देखा है। तो ये ड्रोन है, आप इधर बैठ के हाथ में कंट्रोलर लेके हेडसेट पहन के दस किलोमीटर तक ड्रोन उड़ा सकते हो। अब ये जो हेडसेट है वी आर हेडसेट नहीं है, रियल टाइम हेडसेट है जो आपको फीड देता है। अब ये जो ड्रोन है वो दो सौ पचास किलोमीटर की स्पीड से उड़ता है। तो ये स्पीड से फ्लाई करने के साथ साथ वो एक छोटे गैप्स में से भी निकल सकता है, ये तीन सौ साठ डिग्री फ्लिप भी कर सकता है। इसमें बहुत ज्यादा मैन्यूवरेबिलिटी है। अब ये ड्रोन अगर समझ लो जाते आते अगर गिर जाता है या क्रैश होता है तो ये वापस से सीधा हो सकता है। तो इसमें सीधा होने के बाद ये वापस से डिप्लॉय हो सकता है। अब आप सोच रहे होंगे कि यार आज आर्मी में जो है इतने बड़े बड़े ड्रोन यूज किए जाते हैं, तो ये जो ड्रोन है ये एक मिनट के अंदर डिप्लॉय हो सकते हैं। तो आज मेरे को सिर्फ बैग में से सामान निकालना है, ड्रोन का कंट्रोलर हो गया, हेडसेट हो गया, और इसको मैं डिप्लॉय कर सकता हूँ। आज हमने ये जो टेक्नोलॉजी बनाई है इसको बनाने में चार साल लगे, तो इसमें ये हो सकता था कि हम कुछ नहीं कर पाए या हो सकता था बहुत कुछ कर पाए, और आज जो देख रहे हो वो ये सब रिजल्ट है इसके।
નવા વાડજમાં જાહેરમાં તલવાર વડે જન્મદિવસની ઉજવણી કરતો વિડીયો વાયરલ. વાડજ પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આરોપી હિતેશ ઉર્ફે ગાંધી ઠાકોર, કૃણાલ પરમાર, શૈલેષ પરમાર, પ્રકાશ ઠાકોર અને મહેશ ઠાકોરની ધરપકડ કરી છે. જન્મદિવસ આરોપી કુણાલનો હતો, ત્યારે પોલીસે પાંચે આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. તો મહત્વનું છે કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે પ્રકારથી જે દ્રશ્યો સામે આવ્યા હતા, જે વિડીયોમાં તલવારથી કેક કાપતો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો હતો. તો જન્મદિવસની ઉજવણીનો આ વિડીયો હતો, જે બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. દાહોદમાં હેવાન આચાર્યને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું. સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પોલીસે ગોવિંદ નટની કાર સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીએ બાળકીને ક્યાંથી બેસાડી, સ્કૂલ જતા પહેલા બાળકી ગાડી ક્યાં ઊભી રાખી, સ્કૂલમાં ગયા પછી બાળકીને કેવી રીતે કમ્પાઉન્ડની પાછળ મૂકી તે બાબતે રિકન્સ્ટ્રક્શન કરાયું.
દાહોદમાં બાળકીના હત્યારા આચાર્યને ફાંસીની માંગ સાથે મોટી સંખ્યામાં ભીલ સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટે છ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયાસો સાથે હત્યા કરી હતી, જેને લઈને આદિવાસી સમાજમાં રોષ છે. ઝાલોદ અને બરવાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા.
આ ન્યાય અમને જલ્દીથી મળી શકે અને જલ્દીથી આ બળ આ બળાત્કારીને સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ.
જે નરાધમે બળાત્કાર કરીને એની હત્યા કરી છે, એના માટે અમારી એક જ માંગણી છે કે એમને ફાંસીની સજા ટૂંક સમયમાં થવી જ જોઈએ.
એ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે, નહીંતર અમારો સમાજ તમામ સમાજને સાથે લઈને આ દીકરીની ન્યાયમાં અમે આંદોલન પણ કરવાની ચીમકી આપીએ છીએ.
આ છોકરીને દબાવીને મારી નાખવામાં આવી છે. એ ઘટના આખા પૂરા દરેક સમાજને એક આઘાતજનક અને નિંદનીય છે. એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
એની સજાને કોઈ માફ કરવાનો પણ પ્રયત્ન કરશે અથવા તો એની એની સાથ સહકાર પણ આપશે, જો એ વ્યક્તિ પણ અમારા ધ્યાનમાં આવશે તો અમે એને પણ છોડીશું નહીં.
તો દાહોદમાં દુષ્કર્મ બાદ બાળકીની હત્યાની ઘટનાએ રાજકીય રંગ ધારણ કર્યો. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ જેની ઠુમ્મર મૃતક બાળકીના ઘરે પહોંચ્યા. જેની ઠુમ્મર સિંગવડના પીપળિયા ગામે બાળકીના પરિવારજનોને મળ્યા હતા. બાળકીની માતા અને તેના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી. જેની ઠુમ્મરે નરાધમ આચાર્યને ફાંસી આપવાની માંગ કરી. કોંગ્રેસ નેતા જેની ઠુમ્મર આજે બપોર બાદ dahod કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરશે.
આચાર્યને ફાંસી જ થવી જોઈએ. આચાર્ય હોય કે ગમે એ હોય, કોઈ પણ હોદ્દેદાર હોય, જ્યારે આવી ઘટના થાય છે ત્યારે એના આગળના બધા હોદ્દાઓ નીકળી જાય છે. ફક્ત એ નરાધમ, આના માટેનો શબ્દ તમે આચાર્ય શબ્દ જ કાઢી નાખો. શેનો આચાર્ય હતો? નરાધમ હતો. જો આ દીકરીની સુરક્ષા ન પૂરી પાડી શકતો હોય, આની સાથે આવા અત્યાચાર કરતો હોય તો આને નરાધમ કહેવાય, કોઈ આચાર્ય ન કહેવાય ને. એની આગળ આ ગોવિંદ, નટ ને આ બધું કાઢી નાખો.
સુરતની કંપનીની બલ્લે બલ્લે, ઇઝરાયેલે આપ્યો છે દસ હજાર ડ્રોનનો ઓર્ડર. બસો પચાસ કિલોમીટરની ઝડપે ઉડે છે ઘાતક કામાકાઝી ડ્રોન. સુરતની કંપનીને ઇઝરાયેલની સુરક્ષામાં વધારો કરવા અને દુશ્મનો પર દેખરેખ રાખવા માટે દસ હજાર ડ્રોનનો ઓર્ડર મળ્યો છે.
દેશ પોતાની સુરક્ષા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય છે. ખાસ કરીને દેશની આર્મીને દુશ્મનોની વિગત મળે તે પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ સૌથી વધારે થતો હોય છે. ત્યારે ગુજરાતના સુરતના એક યુવકે એક એવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે અને તેને સીધો ઓર્ડર મળ્યો છે ઇઝરાયલથી. આપણી સાથે કંપનીના માલિક છે, સીધા વાત કરીએ. આપનું નામ અને આપની કંપનીનું નામ?
तो मेरा नाम है अर्थ चौधरी और मैं इनसाइड एफ पी कंपनी का को फाउंडर हूँ। हम डीप टेक ड्रोन कंपनी है और हम कंज्यूमर, एग्रीकल्चर और डिफेंस में काम करते हैं।
हर्ष भाई, आपको एक ऑर्डर मिला है इसराइल से, क्या है ड्रोन की क्या विशेषता है और क्यों आपको ही ऑर्डर मिला?
और सो, हम लोग ये जो टेक्नोलॉजी है लास्ट चार साल से इस पे काम कर रहे थे, ये फ्लाईफायर टेक्नोलॉजी है। और अभी आप जो देख रहे हो, आपने अद्विक हमारा जो है एफ पी वी कैटेगरी ड्रोन वो देखा है। तो ये ड्रोन है, आप इधर बैठ के हाथ में कंट्रोलर लेके हेडसेट पहन के दस किलोमीटर तक ड्रोन उड़ा सकते हो। अब ये जो हेडसेट है वी आर हेडसेट नहीं है, रियल टाइम हेडसेट है जो आपको फीड देता है। अब ये जो ड्रोन है वो दो सौ पचास किलोमीटर की स्पीड से उड़ता है। तो ये स्पीड से फ्लाई करने के साथ साथ वो एक छोटे गैप्स में से भी निकल सकता है, ये तीन सौ साठ डिग्री फ्लिप भी कर सकता है। इसमें बहुत ज्यादा मैन्यूवरेबिलिटी है। अब ये ड्रोन अगर समझ लो जाते आते अगर गिर जाता है या क्रैश होता है तो ये वापस से सीधा हो सकता है। तो इसमें सीधा होने के बाद ये वापस से डिप्लॉय हो सकता है। अब आप सोच रहे होंगे कि यार आज आर्मी में जो है इतने बड़े बड़े ड्रोन यूज किए जाते हैं, तो ये जो ड्रोन है ये एक मिनट के अंदर डिप्लॉय हो सकते हैं। तो आज मेरे को सिर्फ बैग में से सामान निकालना है, ड्रोन का कंट्रोलर हो गया, हेडसेट हो गया, और इसको मैं डिप्लॉय कर सकता हूँ। आज हमने ये जो टेक्नोलॉजी बनाई है इसको बनाने में चार साल लगे, तो इसमें ये हो सकता था कि हम कुछ नहीं कर पाए या हो सकता था बहुत कुछ कर पाए, और आज जो देख रहे हो वो ये सब रिजल्ट है इसके।